નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અસાઇનમેન્ટ સોલ્યુશનમાં ભાગ નંબર આઠ આપણે જોઈ ગયા છીએ. આ વિડીયોમાં આપણે ભાગ નંબર નવ જોયા નવ જોવાના છીએ. ચાલો, તો પ્રશ્ન નંબર બે નો બી છે, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પ્રકરણ નંબર સાત અને પ્રકરણ નંબર આઠ ના આપણે પ્રશ્નો જે છે એક વાક્યના એ આપણે જોઈ ગયા છીએ. હવે પ્રકરણ નંબર નવ ના આપણે દાખલા જોવાના છીએ. ચાલો, તો કેટલા છે? ચાર દાખલા છે પ્રકરણ નંબર નવ ના. તો સૌપ્રથમ પહેલો પ્રશ્ન શું આપ્યો છે કે એક સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ આપણને આપી દીધેલું છે એકસો દસ સેમી સ્ક્વેર, તેના વેધની લંબાઈ દસ સેમી હોય તો પાયાની લંબાઈ કેટલી થાય એ આપણે મેળવવાનું છે. ચાલો, તો સૌપ્રથમ અહીંયા પ્રશ્ન નંબર દસ, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર આવડવું જોઈએ સૌપ્રથમ. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર શું થશે? આધાર ગુણ્યા ઊંચાઈ, આધાર ગુણ્યા ઊંચાઈ અથવા બી ગુણ્યા એચ લખો તો પણ ચાલે. ચાલો, અહીંયા શું આપી દીધું? ક્ષેત્રફળ આપી દીધેલું છે આપણને. શું આપી દીધેલું છે? ક્ષેત્રફળ આપી દીધેલું છે. કેટલું આપી દીધેલું છે? એકસો ને દસ. ચાલો, વેધની લંબાઈ, વેધની લંબાઈ એટલે કે શું આપી દીધું છે આપણે? ઊંચાઈ આપી દીધી. શું આપી દીધી છે? ઊંચાઈ. કેટલી આપી દીધી છે? દસ. આધાર આપણે પાયાની લંબાઈ એટલે આધાર આપણે મેળવવાનો છે. ચાલો, તો અહીંયા કેટલું આપી દીધું? એકસો ને દસ બરાબર આધાર એટલે કે બી ગુણ્યા એચ આપણને આપી દીધું છે કેટલું? દસ. આ દસ આ બાજુ છેદમાં આવશે તો કેટલા થઈ જશે? એકસો દસ ના છેદમાં દસ, જીરો જીરો ઉડી જશે, તો બી બરાબર કેટલા મળી જશે? અગિયાર. કેટલા મળી જશે? અગિયાર. તો આ જે આપણને મળી ગઈ એ શું મળી ગઈ? આ આપણને પાયાની લંબાઈ મળી ગઈ, એટલે કે આધાર મળી ગયો. શું મળી ગયો? આધાર. ચાલો, હવે પ્રશ્ન નંબર અગિયાર જોઈએ. એ શું આપ્યો છે કે પિસ્તાલીસ સેમી સ્ક્વેર ક્ષેત્રફળ ધરાવતા ત્રિકોણના, જો ત્રિકોણ આપી, ત્રિકોણના પાયાનું માપ આપી દીધું છે દસ સેમી, તો તેના ત્રિકોણની ઊંચાઈ શોધો. તો સૌપ્રથમ તો ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવવાનું સૂત્ર મૂકી દેવાનું. ત્રિકોણનું ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ અથવા વેધ ચાલો, પાયો એકના છેદમાં બે, પાયો એટલે કેટલો આપી દીધો છે? અહીંયા ક્ષેત્રફળ આપી દીધેલું છે પિસ્તાલીસ સેન્ટીમીટર સ્ક્વેર. ચાલો, પછી ત્રિકોણના પાયાનું માપ, પાયાનું માપ કેટલું છે? દસ સેમી. અને વેધ એટલે ઊંચાઈ, ત્રિકોણની ઊંચાઈ એટલે એચ લખી શકો અથવા વેધ લખી નાખો તો પણ ચાલે. ચાલો, હવે આ પિસ્તાલીસ સામેની સાઈડ જશે એટલે પિસ્તાલીસ ગુણ્યા બે, આ દસ એની છેદમાં આવશે. ચાલો, અહીંયા બે પંચા દસ થશે, પાંચ નવા પિસ્તાલીસ થશે. તો વેધ આપણને કેટલો મળી જશે? તો કે વેધ આપણને નવ મળી જશે. કેટલો મળી જશે? નવ મળી જશે. એટલે કે ત્રિકોણની ઊંચાઈ આપણને મળી ગઈ. કેટલી મળી ગઈ? નવ મળી ગઈ. ચાલો, હવે બારમો પ્રશ્ન જોઈએ. શું આપ્યો છે? એક વર્તુળની ત્રિજ્યા આપી દીધેલી છે. કેટલી આપી દીધી? સાત સેમી. અને પરિઘ કેટલા સેમી થાય? તો પરિઘ મેળવવાનો છે. તો વર્તુળના પરિઘનું સૂત્ર શું થશે? વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર. તો અહીંયા લખી નાખવાનું કે વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર. અહીંયા બે એમ ને પાય એટલે બાવીસ ના છેદમાં સાત, ત્રિજ્યા ત્રિજ્યા કેટલી છે? સાત સેમી. સાત સાત ઉડી જશે, બાવીસ દુ ચુમ્માલીસ. ચુમ્માલીસ આપણને શું મળી ગયો? પરિઘ મળી ગયો. શું મળી ગયો? પરિઘ મળી ગયો. ચાલો, તેરમો પ્રશ્ન, અઠ્યાસી સેમી પરિઘ ધરાવતા વર્તુળની ત્રિજ્યા જણાવો. જો આ પરિઘ આપણને આપી દીધેલો, શું આપી દીધેલું છે? આપણને પરિઘ આપી દીધેલો. શું આપ્યું? પરિઘ. તો તેરમો પ્રશ્ન કે વર્તુળનો પરિઘ બરાબર સૂત્ર શું થશે? Two pi R. પરિઘ કેટલો આપી દીધો છે? અઠ્યાસી સેમી બરાબર આ બે એમ ને પાઈની જગ્યાએ બાવીસ ના છેદમાં સાત, આ આર એમ ને. ચાલો, આ સાત સામેની સાઈડ આવશે તો અઠ્યાસી ગુણ્યા સાત, આ બે ગુણ્યા બાવીસ નીચે આવશે, આ આર એમ ને. ચાલો, બાવીસ ચોક અઠ્યાસી થશે, બાવીસ ચોક અઠ્યાસી, બે બે ચાર, બે સત્તા ને ચૌદ. તો આર બરાબર કેટલા મળી જશે? ચૌદ મળી જશે. ચાલો રેડી. ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પેલા સૌપ્રથમ સ્ક્રીનશોટ આનો પાડી લો તમે. ચાલો, પ્રકરણ નંબર દસ ના પ્રશ્ન જોઈએ. શું આપ્યા છે? ચૌદ ચૌદમો પ્રશ્ન કે પદાવલી સ્વરૂપે લખો. અહીંયા શું આપેલા છે? પદાવલી સ્વરૂપે આપણે લખવાના છે. ચાલો, ચૌદમો પ્રશ્ન શું આપ્યું છે? એક્સ અને વાય ના સરવાળાને એક્સ અને વાય ના સરવાળાના વર્ગમાંથી છ બાદ કરતા. એટલે સૌપ્રથમ શું થાય? એક્સ અને વાય નો સરવાળો. જો આ એક્સ પ્લસ વાય, આનો સરવાળો કરવાનો. શું કરવાનું? સરવાળાના ના વર્ગમાંથી, એટલે એનો વર્ગ કરી દેવાનો, એમાંથી છ બાદ કરવાનો, એટલે આમાંથી છ બાદ કરી દેવાના આ રીતના. પંદરમો પ્રશ્ન એ જ રીતનો છે. શું આપ્યું છે કે પદાવલી સ્વરૂપે લખો. એક્સ ના ત્રણ ગણામાંથી, એટલે એક્સ ના સૌપ્રથમ આપણે ત્રણ ગણા કરી નાખીએ. એટલે એક્સ છે એના ત્રણ ગણા, ત્રણ ગણામાંથી વાય માંથી વાય ના બે ગણા, એટલે એમાંથી શું કરવાનું છે? બાદ જ કરવાનું છે. શું કરવાનું છે? વાય ના બે ગણા આ બાદ કરવાના, આમાંથી આ બાદ કરવાના, કરી ત્રણ વડે ભાંગતા, એટલે અને પછી આને શું કરવાનું? ત્રણ વડે ભાંગી નાખવાનું. જ્યારે પણ આ પદાવલી સ્વરૂપે તમે લખો છો, જે રીતના તમે વાંચતા જાઓ છો એ રીતના કરતા જજો. કેમ? જો એક્સ અને વાય ના સરવાળા, એટલે સરવાળા ના, એટલે અહીંયા સુધી, એટલે આ બેનો સરવાળો કરવાનો, પછી વર્ગમાંથી, એટલે એનો વર્ગ કરી દેવાનો આ બંને સરવાળા, એમાંથી છ બાદ કરી દેવાના. રેડી? ચાલો પંદરમો પ્રશ્ન. એક્સ ના ત્રણ ગણા, એક્સ ના ત્રણ ગણા, હાલો ત્રણ ગણા કરી દીધા. ગણા માંથી, એટલે માંથી એટલે શું? એમાંથી બાદ કરવાનો છે. વાય ના બે ગણા બાદ કરી બાદ કરવાના, એટલે શું? વાય ના બે ગણા, વાય પણ એના બે ગણા બાદ કરવાના અને ત્રણ વડે ભાગી નાખવાનું. શું કરવાનું? ત્રણ વડે ભાગી નાખવાનું. ચાલો સોળમો પ્રશ્ન. શું આપ્યું છે? છ એક્સ ની ત્રણ ઘાત વાય ના અવયવો લખો. ચાલો જો અવયવો જ્યારે તમે લખો છો ત્યારે આ છ એમ નામ રહેવા દો તો પણ ચાલશે, અને એક્સ ની ત્રણ ઘાત છે તો એને એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એમ ત્રણ વાર લખી નાખવાનું. અમુક અમુક જગ્યાએ આના પણ અવયવ પાડી દેશે, એટલે બે તેરી છ, કારણ કે અવયવ પાડવાના કીધા હોય તો તમારે એ રીતના પણ તમે પાડી શકો. એટલે તમારે કઈ રીતના પાડવાના છે? આ છ ના બે તેરી છ ગુણ્યા આ એક્સ કેટલી વાર છે? ત્રણ ઘાત છે, એટલે કેટલી વાર લખાય? ત્રણ વાર લખાય. કેટલી વાર? ત્રણ વાર. એટલે એક્સ ગુણ્યા આ એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય. અમુક જગ્યાએ ડાયરેક્ટ આમ નામ લખેલો છે, આ છ ડાયરેક્ટ લખેલા છે તો પણ ચાલે. ચાલો એટલે અવયવ પાડવાના કીધા છે એટલે તમારે આ રીતના લખી નાખવાના, એટલે બે તેરી છ. ચાલો સત્તરમો પ્રશ્ન. વ્યાખ્યા આપી છે બહુપદીની. બહુપદી, ચાલો બહુપદી કોને કહેવાય? તો આપણે જ્યારે આ પ્રકરણ નંબર દસ સ્વાધ્યાય સોલ્યુશન કરાવતા ત્યારે આપણે બધી જ વ્યાખ્યાઓ લખાવેલી હતી. કઈ કઈ વ્યાખ્યાઓ હતી? એક પદીની, દ્વિપદીની, ત્રિપદીની. તો બહુપદી કોને કહેવાય? કે જે આપેલ પદાવલી છે એમાં ત્રણ કરતા વધારે પદ હોય તો તેને બહુપદી કહેવાય. ચાલો શું લખી નાખવાનું? ને આપણે લખી નાખવાનું કે આપેલ પદાવલીમાં ત્રણથી વધુ પદ હોય, આપેલ પદાવલીમાં ત્રણથી વધુ પદ હોય તે તેને બહુપદી કહે છે. ચલો રેડી, ચલો સ્ક્રીનશોટ પાડી લો. અહીંયા આપણે આ વિડીયોને પૂરો કરીએ છીએ. જો વિડીયો ગમે તો વિડીયોને તમારે લાઇક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને આ વિડીયો સેન્ડ કરી દેવાનો છે, એટલે કે શેર કરી દેવાનો છે. જો તમને ખબર ન હોય તો આપણી ચેનલ ઉપર પ્રકરણ નંબર એકથી લઈ પ્રકરણ નંબર તેર સુધીના સ્વાધ્યાય સોલ્યુશન મૂકી દેવામાં આવ્યા છે, તો તમે તે અચૂકથી જોઈ શકો છો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.